સિનેમોસ પ્રોડક્શન દ્વારા વિક્રમ ઠાકોરની આવનારી ફિલ્મનું જાણીતા નિર્માતા મનીષ પટેલ દ્વારા તેમના જન્મદિવસ ઓગણીસ તારીખના ટાઇટલ અનાઉન્સમેન્ટ કર્યું છે, જેનું નામ છે વિક્રમાદિત્ય, જેનું શૂટિંગ ટૂંક સમયમાં શરૂ થશે. અને આ ફિલ્મ અને આની પહેલાંના નિર્માતા મનીષ પટેલ વિક્રમ ઠાકોર જોડે અમર પ્રેમ ફિલ્મ બનાવી ચૂક્યા છે અને હવે વિક્રમાદિત્ય અને બીજી ફિલ્મો રાકેશ બારોટ સાથે અને હિતુ કનોડિયા સાથે પણ બનાવી ચૂક્યા છે. અને આ ફિલ્મના લેખક અને દિગ્દર્શક કે કે મકવાણા સાહેબ છે, જેમણે આની પહેલાં ભાઈની બેની લાડકી સુપરહિટ ફિલ્મ આપી છે અને લેખક તરીકે ભોળાનો ભગવાન અને તું છે દુનિયા મારી નેહડો જેવી ફિલ્મો લખી છે. આ ફિલ્મનું મોશન પોસ્ટર અથવા એઆઈ જનરેટેડ વીડિયો દ્વારા ટાઇટલ અનાઉન્સમેન્ટ કર્યું છે. ચોવીસ એકના કે કે મકવાણા સાહેબના બર્થડેના આપણને બીજી ગિફ્ટ સ્ટારકાસ્ટ વિશે જાણવા મળી શકે છે. બાકી વિક્રમાદિત્ય ટાઇટલ જોરદાર લાગી રહ્યું છે. આ ફિલ્મમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોર એક અત્યંત શક્તિશાળી અને આક્રમક અવતારમાં જોવા મળશે. અત્યાર સુધી આપણે તેમને રોમેન્ટિક અને ફેમિલી ડ્રામા અને એક્શનમાં જોયા છે, પરંતુ અહીં તેમનો લુક અને અંદાજ ગુજરાતી એક્શન ફિલ્મોને નવી ઊંચાઈ આપશે તેવું જણાય છે. ફિલ્મનું શૂટિંગ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે, જે ગુજરાતી ફિલ્મોમાં ટેકનિકલ રીતે પણ નવી ક્રાંતિ લાવી શકે છે. બાકી મળશે આપણે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય માતાજી. મિત્રો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.